કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. આજની તારીખ 2/2/2026 અને બધી માર્કેટના ભાવ જાણવા વિડીયોમાં બન્યા રહેજો. મેંદરડા 1450 રૂપિયાથી 1866 રૂપિયા. મોરબી 1500 રૂપિયાથી 1700 રૂપિયા. પોરબંદર 1405 રૂપિયાથી 1710 રૂપિયા. સાવરકુંડલા 1661 રૂપિયાથી 2120 રૂપિયા. ધ્રોલ 1415 રૂપિયાથી 1540 રૂપિયા. હળવદ 1200 રૂપિયાથી 1960 રૂપિયા. ડીસા 1500 રૂપિયાથી 1600 રૂપિયા. કોડીનાર 1600 રૂપિયાથી 1984 રૂપિયા. જોઈએ આગળ બધી માર્કેટના ભાવ જાણવા મળશે. વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. વિસાવદર 1544 રૂપિયાથી 1906 રૂપિયા. અમરેલી 1090 રૂપિયાથી 2200 રૂપિયા. બોટાદ 1505 રૂપિયાથી 1985 રૂપિયા. ગોંડલ 1100 રૂપિયાથી 2091 રૂપિયા. રાજકોટ 1400 રૂપિયાથી 2190 રૂપિયા. જામજોધપુર 1180 રૂપિયાથી 1940 રૂપિયા. જેતપુર 1750 રૂપિયાથી 1950 રૂપિયા. ખાંભા 1740 રૂપિયાથી 1740 રૂપિયા. જસદણ 1300 રૂપિયાથી 2084 રૂપિયા. જુનાગઢ 1200 રૂપિયાથી 2000 રૂપિયા. બાબરા 1610 રૂપિયાથી 1860 રૂપિયા. વાંકાનેર 1470 રૂપિયાથી 1960 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. અને કોમેન્ટમાં જરૂર લખશો કે આ તમારે પાકના ભાવ જાણવા છે અથવા તો કોઈ પણ પાકના ભાવ જાણવા હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. જય જવાન, જય કિસાન કોમેન્ટમાં જરૂર લખજો.